અરે પ્રભુ, આવા પુત્રની આશા લઈને હું તમારી પાસે નથી આવ્યો.
મેં તમને જે પુત્ર આપ્યો ને એ નવરતન આવે ને, નવરતન કરતા પણ કિંમતી દીકરો આપ્યો છો. જેવો તેવો નથી આપ્યો, એવો નહીં. તો તમે મારી પાસે જ્યારે આવ્યા હશો ત્યારે તમારા મનની અંદર કંઈક પુત્ર નક્કી કરીને તો આવ્યા છો ને, કેવો પુત્ર તમારે જોઈએ છે?
હા પ્રભુ.
કયો તમે મને?
અરે પ્રભુ, હું આશા લઈને આવ્યો છું કે જો પુત્ર આપો તો આપ જેવો અને પૂજવા લાયક.
અરે નહીં નહીં રાજન,
હા પ્રભુ.
આ તમે શું બોલો છો?
હા પ્રભુ.
મારી જેવો દીકરો?
હા પ્રભુ.
હવે મારી જેવો તો હું ક્યાં ગોતવા જાઉં? હે, મારી જેવો દીકરો તો હું તમને અજમલ ક્યાંથી ગોતી લાવીને આપું? પણ કંઈક બીજું માંગો જે હું દઈ શકું. હે, તમે મને ધર્મ સંકટમાં નાખ્યો છે. આવો દીકરો તો હું તમને ક્યાંથી ગોતી લાવીને આપું? તમારી પાસે કઈ ઉપાય હોય, રસ્તો હોય તો કયો મને.
હા પ્રભુ.
બોલો, ખાલી અવાજ કરો, એક હુકમ કરો. તમે કયો ન્યા જઈને દીકરાને ગોતી અને તમારા ચરણની માલપા હાજર કરી દઉં.
હે પ્રભુ.
હા, ક્યાં છે એવો કોઈ દીકરો?
હા પ્રભુ.
તમારા ધ્યાનમાં છે?
હા હા હા.
અરે આમાર ગમે એનું નામ બોલો, ઉપાડી નાખું તમારા પગની માલપા.
હા પ્રભુ.
હે,
તો તમે જાઓ.
આ તમે જે રાજન બોલ્યા ને, એકવાર ખાલી બોલો તો, એકવાર મને કહો તો શું તમે કહો છો? એકવાર ખાલી બોલો.
અરે પ્રભુ, તો તમે જાઓ ને.
રાજન.
હા બોલો પ્રભુ.
તમારા મુખની માલપાથી આ શબ્દ જે અત્યારે બોલ્યા ને તમે આવો, એ શબ્દ સાંભળવા હાટું હું કેટલાય સમયથી તમારી પ્રતીક્ષા કરું છું.
તમે જે અહીંયા આવ્યા ને, મેં કીધું ને કામ સિવાય માણાની પાસે માણા જાતો નથી, તો આજ તમે મારી પાસે આવ્યા છો તો કઈ કામથી આવ્યા હોય ને, એ તમે કામથી આવ્યા છો, પણ એનું કારણ બીજું છે અને નિમિત્ત પણ બીજા છે. હે, તમે અહીંયા આવ્યા ને એ હજી તમે કાંઈ જાણતા જ નથી. તમે વાંજ્યા નથી, તમને વાંજ્યા અમે દેવતાઓએ રાખ્યા છે.
અરે પ્રભુ,
એનું જે પાપ અમને લાગશે એ તો અલગ છે. તમે વાંજ્યા મેણા સહન કરીને જે બંને નવ દંપતી તમે ને નર નારી જે આહુડા પાડતા હતા ને, એ આહુડાની કિંમત અમારે ચૂકવવી પડશે રાજન. અજાણમાં તમે આહુડા પાડતા હતા ને અમે તો જાણવા છતાં લોહી નહોતા એકતા, પણ તમે આવ્યા ને એ આવવાનું કઈ કારણ છે અને શું લેવા તમારે મારી પાસે આવવાનું થયું ને એની હું તમને વાત કરું. સાંભળો રાજન, હવે હું તમને જે મૂળ છે ને એની વાત કરું છું. સાંભળો, હું નહીં શું કહેવા માંગુ છું તમને. પિતા રે તમે ને પુત્ર હું
એ પિતા રે તમે પુત્ર તમારા,
માનજો સત્ય વચન. પિતા રે તમે ને પુત્ર હું તમારો.
ઓ
રતના કટોરો વીર કે રે
એ ભાઈ
ક્યાં લઈ જાય? આપું ભઈએ વરદાન રતના કટોરો વીર મારો કે રે.
ઓ
એવા અમારા ડાલીના બીજા પુષ્પ આપું જઈને એ પારણીએ પધરાવ રે. એવા અમારા, એવા અમારા ડાલીના બીજા પુષ્પ આપું.
બીજા બીજા.
વાહ પ્રભુ વાહ.
કેમ રાજન? હે, મારી જેવો જોતો તો પુત્ર, એને ખબર નથી કે પોતે જ આવવાનો. હે રાજીને મેં તમને જે બીજું પુષ્પ આપ્યું ને, એ પુષ્પને તમે ઘરે જઈ અને એક પારણિયાની માલપા એને પધરાવજો.
હા પ્રભુ, રાજી રાજી. હા પ્રભુ,
તમે નર અને નારી બંને એનું પૂજન કરજો, એનું જતન કરજો. સમય જાતા તમારા ઘરે હું તમારો દીકરો એટલે કે તમારો બાળ બની અને અવતાર ધારણ કરીશ. મારા બાપ,
વાહ પ્રભુ વાહ.
પાપી અધર્મી એનો હું સંહાર કરીશ અને ભેરવા નામના રાક્ષસનો સંહાર હું કરીશ.
હા હા હા, બહુ સારું પ્રભુ. વાહ ભાઈ વાહ. હા પ્રભુ, હા
બરોબર ને? હાલો ભાઈ, ઉતારી આવો અમને એક જણો, જાઓ.
હા, ઉભા રહ્યો પ્રભુ. જે પહેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય ત્યારે મારે એનું નામ શું રાખવું?
મેં કીધું કે દીકરા ક્યાં જન્મવાના છે?
મારા ઘરે.
તો એના નામ તમારે અને માતાજીએ રાખવાના હોય તમારા દીકરાના. હા, મને આ અગુ ભગત પૈણમાં આવે છે અત્યારે. અને
અરે પ્રભુ, નામ પણ તમારે જ આપવાના છે.
અમારા નામ તમે અમારા મોઢે?
હા પ્રભુ.
તો પેલું પુષ્પ મેં આપ્યું હતું ને અને કીધું તું નવરતન જેવો દીકરો, એ બીજું કોઈ નહીં, મારા જે મોટા ભાઈ બળદેવ છે ને એ તમારા ઘરે તમારો દીકરો બનીને આવવાના હતા.
હા પ્રભુ.
હે, એનું નામ તમે વિરમદેવ રાખજો.
હા હા. વિરમદેવ, બહુ સારું.
વિરમદેવ.
અને તમારું નામ?
મારું તમને ઠીક પડે.
અરે નહીં પ્રભુ, તમે કયો.
અરે તમને મોસ પડે, તમ તારે રૂપલો રત્નો સજનો મગણો જે હાથ
એવું ન હોય પ્રભુ, એવું નામ ન હોય.
એવું ન હોય.
ના ના.
મારું નામ હું કહું તો માતાજી નામ રાખવા બેહે ને તારે મારું એવું નામ રાખવાનું, કદાચ મારું નામ કોઈ લે ને તો પણ એ દુઃખનો મારેલો, સમયનો મારેલો, અકસ્માતનો મારેલો કોઈ એવો દુઃખી આત્મા કદાચ હોય, હે, કઈ તકલીફમાં હોય અને મારું નામ લે અને એના દુઃખના ભાંગીને ભૂકા ન કરું ને, અરે પંડની પીડા હરી લો, પણ એના દુઃખના ભાંગીને ભૂકા ન કરું તો તો દ્વારિકાનો નાથ ન કહેવાય.
હા પંડની પીડા. વાહ મારો વાલો માં. વાહ પ્રભુ વાહ.
હે, મને માને ન માને, ખાલી મારું નામ લે ને તા દુઃખ ભાંગી જાય એવું નામ આપું.
હા.
પણ કેવું? એવા રાખો રાખો તમે રામદેવ રૂડા નામ રે, રાખો રાખો એવા હોનાના, એવા હોનાના પારણે આવી.
એ રાખો એ રાખજો એ રામદેવ નામ રે, એવા હોના પારણે આવી ઝૂલતું રે ઝૂલતું રે.